આરતી નામ હતું એનું. અમારા પાડોશમાં જ રહેતી. એકદમ ચંચળ સ્વભાવની અને નિખાલસ હતી. ઉંમર એની અગિયાર વર્ષની હતી, પણ વાતો જાણે ભારતની પ્રધાનમંત્રી હોય એવી મોટો મોટી કરતી. એને જોઈને મને વોટ્સએપમાં આવતું હસતું ઇમોજી યાદ આવી જતું. આરતી અને મારો દીકરો પરમ બંને સરખી ઉંમરના જ હતા. એક જ સ્કૂલમાં જોડે હોવાથી આરતી અવારનવાર અમારે ઘેર આવતી. પરમને આરતીનું પાગલપણ નહોતું ગમતું. એ કોઈ જ વાતને સિરિયસ લેતી જ નહોતી. એના મમ્મી પપ્પાએ બહુ જ લાડકોડમાં ઉછેરી હતી. એમાં પણ એકની એક જ એટલે વધારે પ્રેમ મળ્યો હતો એને જીવનમાં. એકવાર આરતી મારે ઘેર આવી. મને પરમ વિશે કહેવા લાગી, આંટી, આ પરમને કહેજો કે દુનિયામાં વૈજ્ઞાનિકોની કમી નથી. આખો દિવસ બસ કંઈક ને કંઈક કરતો જ હોય છે પ્રયોગશાળામાં, અને હું જાઉં એની પાસે તો મને કાંઈ જ નથી શીખવાડતો. મેં કહ્યું, સારું બેટા, હું એને સમજાવીશ કે એ તને પણ શીખવાડે હોં. કહીને હું મનમાં જ હસી પડતી. આરતી બોલી, તમે બહુ જ સરસ છો આંટી. જો તમારે ઘેર તમારી વહુ આવશે ને તો એ બહુ જ સુખી હશે. ઓલા કીર્તિબેનના ઘેર ખબર છે, તેઓ બિચારી શીલાભાભીને બહુ જ હેરાન કરે છે. આરતીની આવી પંચાયતવાળી વાતો સાંભળીને મનમાં તો ખૂબ જ હસવું આવ્યું. પછી મેં એને મજાકમાં હસતા હસતા કીધું, એક કામ કરને, તો તું જ આવી જજે મારે ઘેર મારી વહુ બનીને. આરતી ઘડીક તો ગંભીર થઈ ગઈ અને પછી કંઈક વિચારતી હોય એમ બોલી, આંટી, મારે તો લગ્ન જ નથી કરવા. હું તો બસ મમ્મી અને પપ્પા જોડે જ રહીશ. એમને મૂકીને નહીં જાઉં ક્યાંય. એની આવી મોટી મોટી વાતો સાંભળીને મેં વાત ફેરવી લીધી. એ દિવસે રાતે પરમને કહ્યું કે આરતીને ભણવામાં મદદ કરે. તે ખુશખુશાલ હસતા હસતા કહ્યું, મમ્મી, એ ખિસકોલીને બસ મસ્તી જ કરતા આવડે છે. એનામાં કોઈ જ પ્રકારની સમજ નથી. આખો દિવસ હી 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 કરતી હોય છે. મેં કહ્યું, એવું ના બોલાય બેટા, પછી ક્યારેક તને એવી આવી જ મસ્તી યાદ આવશે. પછી તો સમય પસાર થતો ગયો અને જાણે આરતીના જીવનમાં વાવાઝોડું આવ્યું. આરતીની મમ્મીને છાતીનું કેન્સર થયું અને જ્યારે ખબર પડી ત્યારે બહુ જ મોડું થઈ ચૂક્યું હતું. આપણા સમાજમાં સ્ત્રીઓની આ જ તકલીફ છે. કંઈક નાનું મોટું દુખે એને અવગણવું સારી વાત છે, પણ જ્યારે એ દુખાવો સતત રહેવા લાગે તો તપાસ કરાવવી જ જોઈએ. સહન કરવું અલગ વસ્તુ છે, સહનશીલ બનવું અલગ. આરતીની મમ્મીમાં આ સમજણ આવતા ઘણું મોડું થઈ ગયું હતું. બીમારીના છ મહિના બાદ એમનું અવસાન થઈ ગયું. હસતી રમતી આરતી હવે એક જવાબદાર દીકરી બની ગઈ હતી. સમયનો ખેલ પણ કેવો હોય છે નહીં? માણસને ક્યાંથી ક્યાં લાવી મૂકે.
જીવનમાં ખરાબ સમય આવે ત્યારે એની એકમાત્ર દવા સમય જ હોય છે. આરતીના મમ્મીના અવસાન બાદ મેં આરતીને પહેલાં જેવી ક્યારેય ન જોઈ. મારું હસતું ઇમોજી હવે રોતું દેખાવા લાગ્યું હતું. આરતીના પપ્પા પણ એક મા બનીને પોતાની વહાલીને સાચવતા હતા. પણ કહેવાય છે કે ઘોડે ચડતો બાપ મરજે, પરંતુ દરણા દળતી મા ન મરજો. એટલે આરતીના જીવનમાં માની કમી એના પપ્પા કે અમારા જેવા બીજા પાડોશીઓ પણ ના પૂરી શક્યા. સમય જાણે વહેતો ગયો. પરમ લંડનની કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં ભણવા માટે ગયો છે. આરતી પણ એમબીએમાં અભ્યાસ કરી રહી છે. આરતી અને પરમ બંને સારા મિત્રો બની ગયા છે બાળપણ કરતા. આમ જ આરતી એકવાર મારે ઘરે આવી. આરતીએ પૂછ્યું, કેમ છો આંટી? મેં કહ્યું, બસ મજામાં. બોલ, આજે કેમ ભૂલી પડી આ ઘરે? આરતીએ કહ્યું, આંટી, એમબીએ પૂરું થઈ ગયું અને મને જોબ મળી ગઈ. સરસ. પપ્પાને ફોન કર્યો પણ તેઓ સાંજે આવશે એટલે કોઈની સાથે શેર કરવું હતું એટલે અહીં આવી ગઈ તમારી પાસે. મેં કહ્યું, આ તો બહુ સરસ કામ કર્યું બેટા. તો હવે જોબ કેટલો ટાઈમ કરવાની છે તારે? આરતીને જાણે મેં બહુ અઘરો સવાલ પૂછ્યો હોય એમ બોલી, કેટલો ટાઈમ એટલે આખી જિંદગી કરવાની. મેં કહ્યું, કેમ, લગ્ન નથી કરવા તારે? આરતી જાણતી હતી કે આ વખતે હું એને મજાકમાં નથી પૂછી રહી. એણે પણ એ જ નિખાલસતાથી જવાબ આપ્યો, આંટી, લગ્ન વિરોધી હું નથી, પણ મારા પપ્પા સિવાય કોઈ નથી આ દુનિયામાં. એમને આમ એકલા મૂકીને મારાથી નવી જિંદગી શરૂ નહીં થાય. પછી એકદમ હસતા હસતા કહેવા લાગી, હા, જો પપ્પાને દહેજમાં લઈ જાઓ અને સામેવાળાને મંજૂર હોય તો કંઈક વિચારો. હું પણ હસવા લાગી એને હસતી રાખવા, પણ મારી આંખના ખૂણા જરૂર ભીના થઈ ગયા હતા. બે વર્ષ બાદ પરમ પણ ડૉક્ટર બની આવ્યો અને એના આવ્યાના બે દિવસ બાદ રાતે મારી સાથે એની કોલેજની અને બીજી બધી વાતો કરતો હતો. એમ પણ અમે બે સંબંધમાં મા દીકરો ઓછા અને મિત્રો વધારે સારા હતા. મેં હસતા હસતા પરમને કહ્યું, ત્યાં ખાલી તારી ડિગ્રી જ લીધી છે કે કોઈ ભૂરીને પણ ફેરવી? પરમે શરમાતા કહ્યું, શું મમ્મી, તું પણ ભણવા જ ગયો હતો, છોકરીઓ ફેરવવા નહીં. અને એમ પણ મારા દિલમાં એક છોકરી વર્ષોથી ફિટ જ થઈ ગઈ છે, પણ એને ક્યારેય જણાવ્યું નહોતું. હવે એ સમય આવી ગયો છે કે એને હું મારા દિલની વાત કહી દઉં. બીજા દિવસે પરમ આરતીના ઘેર જાય છે. રવિવાર હોવાથી આરતી ઘરનું કામકાજ કરતી હોય છે. પરમ આવે છે એટલે આરતી પણ પરમ અને એના પપ્પા સાથે બેસે છે વાતો કરવા. પરમ પછી એકદમ સ્વસ્થ થઈને કહે છે, જુઓ અંકલ, હું જાણું છું કે તમે આરતીને કેટલો પ્રેમ કરો છો. હું એવું તો નહીં કહું કે હું તમારાથી વધારે પ્રેમ કરું છું, પણ હા, એવું ચોક્કસ કહીશ કે આખી જિંદગી આરતીને ખૂબ જ પ્રેમ કરતો રહીશ. જ્યારથી સંધ્યા આંટીનું અવસાન થયું ત્યારથી આરતીમાં આવેલા પરિવર્તને મને એના તરફ આકર્ષવાનું કારણ આપ્યું હતું. મારે મારી પહેલાંવાળી આરતી જ પાછી જોઈએ છે. અને હા આરતી, હું તને પ્રેમ કરું છું તો તારે પણ મને કરવો જ પડશે એવું હું નહીં કહું, પણ હા, તારા પપ્પાને સાચવવાની જવાબદારી હું બહુ સારી રીતે નિભાવીશ. I love you so much. આરતીને કાંઈ જ નહોતું સૂઝતું કે પરમના અચાનક થયેલા પ્રપોઝલનો શું જવાબ આપે. છેલ્લે આરતીએ એના પપ્પા સામે જોયું અને એમની આંખોના ઈશારાને સમજીને બોલી, I love you too Param. આજથી નહીં પણ બાળપણથી. પણ દહેજમાં. પરમે એની વાત કાપતા જ કહ્યું, હા મેડમ, ખબર છે હોં. આજે બે વસ્તુ સરસ થઈ ગઈ. પહેલી, મને મારી પહેલાંવાળી આરતી પાછી મળી ગઈ, પણ એક નવા સંબંધમાં, દીકરીના. પરમ અને આરતીના જીવનમાં જાણે એક નવા અધ્યાયની શરૂઆત થઈ ગઈ હતી. બચપનમાં એકબીજાથી તદ્દન અલગ સ્વભાવના અને આ બંને યુવાન આજે એક નવા બંધનમાં બંધાઈ રહ્યા હતા. આરતી, જે ક્યારેય લગ્ન કરવા તૈયાર નહોતી, તે હવે પરમના પ્રેમ અને તેના પપ્પા પ્રત્યેની લાગણીથી પીગળી ગઈ હતી. પરમે માત્ર આરતીનો જ નહીં પરંતુ તેના પપ્પાનો પણ સ્વીકાર કર્યો હતો. આ વાતથી આરતીના પપ્પાની આંખો પણ ભીની થઈ ગઈ હતી. લગ્નની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી હતી. એક દિવસ હું અને આરતી બંને લગ્નના કાર્ડની પસંદગી કરી રહ્યા હતા. હું આરતીને પૂછી રહી હતી, બેટા, તને આમાંથી કયું કાર્ડ ગમે છે? પરમને પૂછી લીધું છે? ત્યારે આરતી એકદમ હસીને બોલી, આંટી, એને તો કાર્ડ ગમે ના ગમે, એને મારી સાથે લગ્ન કરવાના જ છે, એનાથી ભાગી નહીં જવાય. હું પણ હસી પડી. આરતી એકદમ શરમાઈને મને કહેવા લાગી, આંટી, આ પરમ તો નાનો હતો ત્યારે મને બહુ હેરાન કરતો હતો. મને યાદ છે, એકવાર મારા જન્મદિવસે હું તમને કેક ખવડાવવા આવી હતી અને મેં પરમને પણ એક નાનકડો ટુકડો આપ્યો. એણે એ ટુકડો મારા મોં પર ચોંટાડી દીધો અને જોરથી હસવા લાગ્યો. મને એની એટલી ચીડ ચડી હતી કે મેં એના સાયન્સ પ્રોજેક્ટના બધા પ્લાન્ટ્સ ઉખાડી નાખ્યા હતા. મેં ક્યારેય નહોતું વિચાર્યું કે જે પરમ મને ખિસકોલી કહીને ચીડવતો હતો, આજે એની સાથે હું લગ્ન કરીશ. આરતીની આવી ખુલ્લી કબૂલાત સાંભળીને મને બહુ હસવું આવ્યું. મેં એને મજાકમાં કહ્યું, જો બેટા, હજુ પણ તારી પાસે સમય છે, કહી દે કે પરમને કે તને એ બચપણનો બદલો લેવાનો હજુ બાકી છે.
આરતી હસીને બોલી, ના આંટી, હવે તો બદલામાં એને આખી જિંદગી મારી સાથે જ રહેવાનું છે અને હું પણ આખી જિંદગી એને હેરાન કરવાની છું. લગ્નનો દિવસ નજીક આવતો હતો. એક સાંજે હું આરતીના ઘરે ગઈ. આરતીના પપ્પા અને તે બંને શાંતિથી બેઠા હતા. હું અંદર ગઈ અને જોયું કે આરતી તેના પપ્પાના ખોળામાં માથું રાખીને બેઠી હતી અને તેના પપ્પા તેના માથા ઉપર પ્રેમથી હાથ ફેરવી રહ્યા હતા. આરતીના પપ્પાએ મારા સામું જોઈને કહ્યું, બહેન, ખબર નથી કેમ, પણ આજે આરતીને વિદાય આપવાનો વિચાર જ કરતા મને ગભરામણ થાય છે. સંધ્યાના ગયા પછી મારી આખી દુનિયા આરતી જ છે. હવે એ પણ જતી રહેશે. આ સાંભળીને આરતી ઉઠી અને એના પપ્પાના ગળે વળગી પડી. તે બોલી, પપ્પા, હું તમને મૂકીને ક્યાંય નહીં જાઉં. પરમ સાથે વાત થઈ ગઈ છે. આપણે બધા સાથે જ રહીશું. મને ખબર છે કે તમે એકલા નથી રહી શકતા અને હું પણ તમને એકલા છોડીને નથી જઈ શકતી. આરતીની આ વાત સાંભળીને હું પણ ભાવુક થઈ ગઈ. મને યાદ આવ્યું કે એક સમય હતો જ્યારે આરતીને ફક્ત તેના મમ્મી પપ્પા સાથે જ રહેવું હતું અને લગ્નનો તો વિચાર પણ નહોતી કરતી. આજે એ જ આરતી પોતાના પપ્પાને મૂકીને જવાની વાતથી દુઃખી હતી અને પરમનો પ્રેમ જ એ હતો કે તેણે આ લાગણીને સમજીને આરતીના પપ્પાને પોતાના જીવનનો એક હિસ્સો બનાવવાનો નિર્ણય લીધો. લગ્ન પછી આરતી અને પરમ બંને અમારા ઘરમાં જ રહેવા લાગ્યા. પરમે આરતીના પપ્પાને પણ પોતાની સાથે જ રાખ્યા. મારું ઘર પણ ફરીથી ખુશીઓથી ભરાઈ ગયું હતું. પરમને તેના કામમાં અને આરતીની તેની નવી જવાબદારીઓમાં વ્યસ્ત રહેતા, પરંતુ સાથે સાથે તેના પપ્પાનું અને મારા બંનેનું પૂરતું ધ્યાન રાખતા. પરમ આજે પણ ક્યારેક પૂછે છે, મમ્મી, યાદ છે તમે કહેતા હતા કે આરતી જેવી છોકરીને હું ક્યારેક મિસ કરીશ? હું હસીને કહું છું, હા બેટા, મેં તને કહ્યું હતું અને આજે હું તને તારી આરતી સાથે જોઈને ખૂબ જ ખુશ છું. આજે જ્યારે જ્યારે પણ હું આરતીને પરેશાન જોઉં છું ત્યારે હું એને પૂછું છું, બેટા, શું થયું? તે સ્મિત સાથે જવાબ આપે છે, કંઈ નહીં આંટી, બસ ક્યારેક પરમનું પાગલપન જોઈને મને થાય છે કે આને હું બાળપણમાં કેટલી નફરત કરતી હતી. આ સાંભળીને અમે બધા હસી પડીએ છીએ. આમ એક પ્રેમકથા આજે સુખદ અંત સાથે પૂર્ણ થઈ ગઈ. મને આજે પણ મારું હસતું રમતું ઇમોજી પાછું મળી ગયું હતું. આ વખતે પણ તે મારા ઘરમાં જ મારી વહુ બનીને. મિત્રો, જીવનની દરેક મુશ્કેલીમાં પ્રેમ અને સમજણ જ જીતે છે. જો તમે પણ માનો છો કે પરિવાર એ જ સાચી દોલત છે, તો આ વાર્તા તમારા મનને જરૂર ગમી ગઈ હશે. આવી ભાવુક અને પ્રેરણાદાયી કહાણીઓ માટે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટમાં લખો, આરતી અને પરમ જેવો પ્રેમ દરેકને મળે. આવજો મિત્રો, જય શ્રી કૃષ્ણ.